તો મહારાષ્ટ્રના વિદર્ભમાં હાલ ભારે ઉનાળો પડી રહ્યો છે. સાથે જ ચંદ્રપુરમાં પણ સૂર્યના ગરમીના કારણે તાપમાનમાં વધારો થયો છે. ત્યારે ગરમી અને ભેજથી નાગરિકો પરેશાન થયા છે. બપોર પછી શહેરના રસ્તાઓ સુમસામ થઈ જાય છે. ત્યારે આ સમગ્ર પંથકમાં લોકો પાણીની ભારે તંગીના કારણે ત્રસ્ત થઈ રહ્યા છે. સમગ્ર પંથકમાં પાણીની તંગી સર્જાઈ છે. વિદર્ભના ગામોમાં ગ્રામજનોને પાણી માટે કેટલાય કિલોમીટર સુધી જવું પડી રહ્યું છે. ત્યારે આવી પરિસ્થિતિમાં જિલ્લા વહીવટી તંત્ર સાવચેતી રાખવા અપીલ કરી રહ્યું છે. ગામમાં એક કૂવો છે પણ તે પણ સુકાઈ ગયો છે. નળ યોજના છે પણ નળમાં પાણી નથી. ગામમાં આવી ભયાનક પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે આવી સ્થિતિમાં ગામ લોકો 1 કિલોમીટર દૂર આવેલા ગટરના ખાડામાંથી પાણી લાવીને પોતાની તરસ છીપાવવા મજબૂર બન્યા છે. જોકે વહીવટી તંત્ર આ ગામની પાણીની સમસ્યા ઉકેલવામાં નિષ્ફળ ગયું છે. ત્યારે પાણીની સમસ્યાથી મુક્તિ અપાવવા ગામના લોકોએ તંત્ર પાસે માંગણી કરી છે.
गावात बहुत पाण्याची दुष्काळ आहे. आम्ही नाल्यामध्ये चुवा उपसून गड्डा आम्ही वाट्या वाटीनं पाणी काढून आणतो. आम्हाला खूपच दुष्काळ आहे पाण्याची. आमच्या गावात पाण्याची बहुत दुष्काळ आहे. आम्हाला विहिरी आहे पण विहिरीला पाणी नाही. नळा येते पण नळाला पाणी येत नाही बरोबर.
प्यायला पाणी नाही, आता घरी घरी वापरायला नाही आहे, आंघोळ करायलाही नाही आहे पाणी, आता घर बांधायलाही नाही आहे. आम्ही पाणी कोणचं वापरायचं?